વિસાવદર તાલુકા કૉંગેસ દ્વારા મામલતદારને ડુંગળીની નિકાસ બંધી દૂર કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું.
એ ભાઈ નેતાઓ બોલો, જય રઘુપતિ. ખેડૂતોના પ્રશ્નને લડીએ છે ભાઈ. ખેડૂત વિરોધી સરકાર, જય જવાન, જય જવાન, જય નિકાસબંધી માટે અમે થોડા કઈ
डरती है पुलिस को आगे करती है।
અમે કોઈ ત્રાસવાદીઓ નથી, અમે ખેડૂતોના માટે લડીએ છીએ ભાઈ. અરે ભાઈ,
એમને બોલ સાહેબ કરશો તો આત્મહત્યા કરશો.
આજે વિસાવદર મુકામે વિસાવદર તાલુકાના ખેડૂતો વતી એ ખેડૂતોના સમર્થનમાં અમે લોકોએ જે કેન્દ્ર સરકારે જે ડુંગળીની નિકાસબંધી કરી છે, ત્યારે આ વિસ્તારનો ખેડૂત જ્યારે એમણે મોંઘા મૂલો લોહી પસીનો એક કરી, મોંઘા દવા, ખાતર, બિયારણ થઈ અને કાળી મજૂરી કરી અને જ્યારે પાક તૈયાર કર્યો છે, ત્યારે એ પાક એ જ્યારે એમના મોઢામાં કોળીઓ આવવાની તૈયારી હતી, ત્યારે આ ભ્રષ્ટાચારી ખેડૂત વિરોધી કેન્દ્ર સરકારે તાત્કાલિક નિકાસબંધી કરતા અમારો ખેડૂત પાયમાલ થઈ ગયો છે. એમનો માલનો કોઈ રણીધણી નથી. અમારી તમામ મહેનત મજૂરી ખર્ચ બધો જ પાણીના ભાવે જ્યારે વેચાઈ રહ્યો છે, ત્યારે એમના હિતમાં આ કેન્દ્ર સરકાર નિકાસબંધી દૂર કરે માટે આજે એક કાર્યક્રમ હલ્લાબોલનો રાખવામાં આવેલ અને આ સરકારે ડરી અને અમારી વાત સાંભળવાના બદલે, ખેડૂતોની વાત સાંભળવાના બદલે પોલીસ તંત્રનો દુરુપયોગ કરી, પોલીસ તંત્રને આગળ કરી અને સરકાર સુધી અમારો અવાજ ન પહોંચે એ માટે અમારી ગેરકાયદેસર ધરપકડ કરવામાં આવી છે. એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.
આજરોજ વિસાવદર તાલુકામાં ડુંગળી નિકાસના પ્રશ્ને તાલુકા આખાના બધાય જે ખેડૂતો ભેગા થયા અને આ સરકારની બેધારી નીતિને કારણે આજે જગતનો તાત એટલો બધો મુશ્કેલીમાં રહ્યો છે કે અત્યારે ડુંગળી લણવાનું ચાલુ હોય અને માર્કેટિંગ યાર્ડમાં એનો વેપાર ન હોય. કાલે જ એવો બનાવ બની ગયો અમારે ખાંભામાંથી કે ખાંભાના ખેડૂત અહીંયા વેચવા આવ્યા ડુંગળી વિસાવદર યાર્ડમાં અને કોઈ લેવા તૈયાર નહોતું. પછી એણે અહીંયા સરદાર ચોકમાં આખું ટ્રેક્ટર ઠલવવું પડ્યું. આવી દિશા હોય તો સરકારને ખરેખર જાગવું જોઈએ અને નિકાસબંધી ચાલુ કરવી જોઈએ, નિકાસબંધી હટાવી નાખવી જોઈએ. તે મારી ખાસ નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.
મારું નામ રાજેશભાઈ લક્ષ્મણભાઈ ભુવા, ગામ કાલસર, તાલુકો વિસાવદર.
તમે આજે શું આવ્યા છો અહીં મામલતદાર ઓફિસે?
આ ડુંગળીની જે નિકાસબંધી કરી છે એ સરકાર વહેલી તકે છૂટી કરે તો ખેડૂતને બે પૈસા મળે એવું છે. 3 વર્ષથી ડુંગળી પકાવું છું, દર વર્ષે ખર્ચાના પૈસા માંડ ઊભા થાય. આ વર્ષે એવું હતું કે થોડાક પૈસા થાય, પણ મહેનત કરવી જ પડશે અને કરીએ જ છીએ વર્ષોથી. એમ થાય આ પાડું લીધા પછી ઓલા પાડામાં પૈસા મળશે, એ પાડું લઈને એમાં પૈસા નાખી તો એના ઓમાં વયા જાય. છેલ્લે આ ડુંગળીનું સાહસ કર્યું તો એમાં થોડા જાય.